Chhota Udepur માં મહિલા હેડ કોન્સ્ટેબલ લાંચ લેતા ઝડપાયા છે. અરુણા કરશનભાઈ રાઠવા બે હજારની લાંચ લેતા ઝડપાયા છે. ઘરકંકાસમાં પતિને છોડાવવા માટે દસ હજારની લાંચ માંગી, બે હજારની લાંચ લેતા જ એસીબીએ અરુણાને રંગે હાથ ઝડપ્યા છે. ભરૂચ એસીબી આરોપી હેડ કોન્સ્ટેબલની ધરપકડ પણ કરી છે. વધુ એક લાંચિયા જોડાયા છે, હકીમ જોડાયા છે. હકીમ, એક લાંચિયા જોડે દસ હજારની લાંચ માંગી હતી, શું છે આખો મામલો, શું વિગતો?
જી બિલકુલ, Chhota Udepur મહિલા કોન્સ્ટેબલના હેડ કોન્સ્ટેબલ અરુણાબેન કરશનભાઈ રાઠવા જેઓ એસીબીના સકંજામાં ઝડપાયા છે. બે હજારની લાંચ લેતા તેઓ ઝડપાયા છે. પતિ પત્નીના ઝઘડામાં પતિને છોડવા માટે, જામીન ઉપર છોડવા માટે દસ હજારની લાંચની માંગણી કરી હતી. રકઝક બાદ આ રકમ પાંચ હજાર સુધી નક્કી કર્યા હતા અને બે હજાર રૂપિયા બે જાન્યુઆરીના લીધા હતા અને બાકીના ત્રણ હજાર રૂપિયા નો વાયદો કર્યો હતો, જેમાંથી બે હજાર રોકડા આપતા ભરૂચ એલસીબીના હાથે રંગે હાથે ઝડપાઈ ગયા હતા. હેડ કોન્સ્ટેબલ અરુણા રાઠવાને હાલ ભરૂચ એસીબીએ ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી છે. જી.
બિલકુલ બિલકુલ, આભાર હકીમ. તો જે રીતની લાંચની ઘટનાઓ વધી રહી છે, સતત લાંચિયાઓ સકંજામાં આવી રહ્યા છે. આજે પણ આપ જોઈ રહ્યા છો પોલીસ ખાતાની અંદર આ પોલીસ અધિકારી લાંચ લેતા ઝડપાયા છે.